નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં હું તમને દિવ્યાંગ લગ્ન સહાય યોજનાનું ફોર્મ તમારે ઓનલાઈન કેવી રીતે ભરવું, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમને કઈ કઈ સહાય મળશે અને કઈ રીતે તમને સહાય મળવા પાત્ર થશે, આ ઉપરાંત તમારે ડોક્યુમેન્ટ કઈ રીતે અપલોડ કરવા અને ઓનલાઈન ફોર્મ તમારે કઈ રીતે આખું ભરવાનું થશે, આ તમને હું લાઈવ ડેમો સાથે અત્યારે બતાવવાનો છું મિત્રો. તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને મિત્રો, હું તમને ખાતરી આપું છું કે જો તમે છેક સુધી આ વિડીયો જોશો તો તમે પણ આ ફોર્મ તમારી હાથે જ ભરતા શીખી જશો. તો મિત્રો, સૌ પ્રથમ તમારે esamajkalyan.gujarat.gov.inની વેબસાઇટ ખોલવાની રહેશે, અથવા તો તમે ગૂગલ ઉપર જઈ અને તમે ઈ સમાજ આ રીતે લખશો તો આ જે પેલી સાઇટ તમને બતાવે છે તે ઓપન કરશો તો પણ તમારે ઓપન થઈ જશે ઈ સમાજ કલ્યાણની સાઇટ. હવે મિત્રો, તમારે સૌપ્રથમ રજીસ્ટર કરવાનું રહેશે અને ઓલરેડી રજીસ્ટર કઈ રીતે કરવું છે તમારે તેનો વિડીયો મેં આમાં બનાવેલો છે અને અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. તો અત્યારે આપણે જે યુઝર આઈડી અને પાસવર્ડ છે તે યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા આપણે લોગિન થશું. લોગિન કરવા માટે અહીં યુઝર આઈડી ફિલઅપ કરવાની છે, ત્યારબાદ પાસવર્ડ નાખી અને અહીં જે કેપ્ચા કોડ આપેલો છે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે અને ત્યારબાદ તમારે લોગિન બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, જો આ રીતે લોગિન થઈ જશો તમે એટલે તમને આ રીતે આખું ઇન્ટરફેસ બતાવશે. તેમાં તમારે નિયામક સમાજ સુરક્ષાની તમે જોશો યોજનામાં તો તમારે દિવ્યાંગ લગ્ન સહાય યોજના અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, તમને અહીં ટોટલી વસ્તુ બતાવશે, જેમાં તમે જોઈ શકો છો યોજનાનું નામ છે દિવ્યાંગ લગ્ન સહાય યોજના, બરાબર. મિત્રો, પાત્રતા માપદંડ એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ક્યાં ક્યાં છે, તો કન્યાની ઉંમર 18 વર્ષ ઉપર અને છોકરાની ઉંમર 21 વર્ષથી વધુ હોવી જોઈએ. આ યોજનાનો લાભ ફક્ત એક જ વખત મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગની ટકાવારી મુજબ તમને લાભ આપવામાં આવશે. આ યોજના હેઠળ લગ્ન થયાના 2 વર્ષની અંદર સહાય મેળવવાની અરજી કરવાની હોય છે. જો 2 વર્ષ કરતાં વધુ થઈ ગયું હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જે રીતે પણ તમારી દિવ્યાંગની ટકાવારી છે તે પ્રમાણે તમને લાભ મળવાપાત્ર રહેલો છે. તો વિડીયો લાંબો ન થાય તો અહીં તમે આખું પોઝ કરી અને આ જોઈ શકો છો. માની લો કે તમે અંધત્વમાં આવતા હોય તો 40% કે તેનાથી વધુ હશે તો તમને આનો લાભ મળવાપાત્ર રહેલો છે. તો એવું ટોટલ કેટેગરી આપણે વાત કરીએ તો 21 એવી કેટેગરી છે જેમાં ટકાવારી આ રીતે લખેલી છે. હવે મિત્રો, આપણે જોઈએ છે સહાયનો દર. તો આ યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે 50,000 પ્લસ 50,000 મળીને કુલ 1 લાખ, તેમજ સામાન્ય વ્યક્તિથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરશે તો 50,000ની સહાય ચૂકવવામાં આવશે. એટલે કે માની લ્યો મિત્રો કે જો દિવ્યાંગ વ્યક્તિ પ્લસ દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે તો કુલ તમને 1 લાખની સહાય મળશે. અને માની લ્યો મિત્રો કે કોઈ એક કપલ છે જેમાં એક જ વ્યક્તિ દિવ્યાંગ છે અને એક સ્વસ્થ છે તો દિવ્યાંગ વ્યક્તિના તમને 50,000 મળશે. અને માની લ્યો કે બે દિવ્યાંગ હશે તો 50,000 પ્લસ 50,000, આમ કુલ તમને 1 લાખની સહાય આ યોજનામાં મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, રજૂ કરવાના ડોક્યુમેન્ટમાં તમારે કન્યા અને કુમારનો સિવિલ સર્જનશ્રીનો દિવ્યાંગતાના દાખલાની પ્રમાણિત નકલ તમારે રજૂ કરવાની રહેશે. રહેઠાણના પુરાવામાં તમારે રેશન કાર્ડ, વીજળીનું bill, driving licence, Aadhaar card અને ચૂંટણી કાર્ડ પૈકી કોઈપણ એક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કન્યા અથવા કુમારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારનો સિવિલ સર્જનશ્રીનો દિવ્યાંગતાના દાખલાની પ્રમાણિત નકલ, બંનેના સંયુક્ત લગ્ન વખતેના ફોટો, લગ્નની કંકોત્રી, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક અને લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ તમારે મિત્રો રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, તમારે અહીં ઓકે આપવાનું રહેશે. જેવું તમે ઓકે આપશો એટલે તમારી સામે ફોર્મ આવી જશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે તમારે ટોટલ 3થી 4 વિગતો ભરવાની રહેશે. જેમ કે તમારે જોઈ શકો છો કે વ્યક્તિગત માહિતી છે, અરજીની વિગતો છે, અહીં તમારે દસ્તાવેજની વિગતો છે અને છેલ્લે તમારે નિયમો અને શરતો પર ક્લિક કરી અને ખાલી સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, પેલું છે તમારે વ્યક્તિગત માહિતી, ત્યારબાદ તમારે અરજીની વિગતો, ત્યારબાદ દસ્તાવેજોની વિગતો અને નિયમો અને શરતો. આ રીતે તમારે કુલ 4 પ્રકારની માહિતી તમારે ફિલઅપ કરવાની રહેશે અને છેલ્લે તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે વ્યક્તિગત માહિતી આપણે જોઈ લઈએ છીએ. તેમાં તમારે સૌપ્રથમ અરજદારનું પૂરું નામ, અરજદારની જન્મ તારીખ, અરજદારની જાતિ, ત્યારબાદ લિંગ અને ફોન નંબર જો હોય તો લખવાનું રહેશે, બાકી ચાલશે. ત્યારબાદ આપણે આ બાજુ વાત કરીએ તો પિતા અથવા તો પતિનું નામ, તમારી ઉંમર છે ઓટોમેટિક આવી જશે, અરજદારની પેટા જાતિ, ત્યારબાદ તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. બરાબર મિત્રો, આટલી વસ્તુ તમારે ફિલઅપ કરવાની રહેશે. જે જગ્યાએ મિત્રો આ રીતે લાલ તમને સ્ટાર બતાવે છે તે લાલ સ્ટાર કરેલી વિગતો ભરવી ફરજિયાત તમારે રહેશે. ત્યારબાદ તમારે અરજદારનું હાલનું સરનામું, જેમાં તમારે રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, અરજદારનું સરનામું, પિનકોડ અને મિત્રો અરજદારનું કાયમી સરનામું જો ઉપર મુજબ હોય તો તમારે અહીં ટીક માર્ક કરી દેશો એટલે આખું ઉપર જે ભરેલું છે તે નીચે આખું આવી જશે. ત્યારબાદ મિત્રો તમારે દિવ્યાંગતાની વિગતો દર્શાવવાની રહેશે, જેમાં તમારે દિવ્યાંગતાનો પ્રકાર દર્શાવવાનો રહેશે. જેમાં તમે આ બાજુ ક્લિક કરશો એટલે તમારે આ ડ્રોપ ડાઉન મેનુ લિસ્ટ ખુલશે, જેમાં તમારે જે પણ તમારે લાગુ પડતું હોય તે તમારે ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે દિવ્યાંગતાની ટકાવારી અહીં તમારે દર્શાવી દેવાની રહેશે. અહીં મિત્રો તમારે અરજદારનો ફોટો છે તે અપલોડ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે આગળની વિગતો તમારી ઓપન થશે.
હવે મિત્રો, તમે જોઈ શકો છો કે વ્યક્તિગત માહિતી આપણે ભરી લીધી છે, તો ત્યાં રાઈટ આ રીતે ક્લિક આવી ગયું છે. હવે બીજી વિગત ભરવાની છે આપણે અરજીની વિગતો. તો એમાં નોંધ કરેલી છે કે 18 વર્ષથી મોટી ઉંમરની કન્યાને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે અને 21 વર્ષથી મોટી ઉંમરના કુમારને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. ત્યારબાદ મિત્રો, અહીં તમારે હવે લગ્ન કર્યાની તારીખ તમારે અહીં ફિલઅપ કરવાની રહેશે. તમે મિત્રો અહીં ક્લિક કરશો એટલે તમે તમારી રીતે જે લગ્નની તારીખ છે તે તમે ફિલઅપ કરી શકશો. ત્યારબાદ મિત્રો, તમારે લગ્ન દિવસે અરજદારની ઉંમર વર્ષ તમારે લખવાની રહેશે. લગ્ન સમયે પરિણીત છો, અપરિણીત છો, વિધુર છો કે વિધવા છો તે તમારે અહીં ટીકમાર્ક કરવાનું રહેશે. તમારે જે મિત્રો લાગુ પડે તે તમારે ટીકમાર્ક કરવાનું રહેશે. હવે મિત્રો છે કે કન્યા અથવા તો કુમાર સાથે લગ્ન થયા હોય તેની તમારે વિગત અહીં દર્શાવવાની છે. જેની સાથે લગ્ન કરેલું હોય તેનું તમારે પૂરું નામ અહીં લખવાનું રહેશે. ત્યારબાદ કન્યા અને કુમારની જાતિ તમારે અહીં દર્શાવવાની રહેશે, જેમ કે ઈબીસીમાં છો, જનરલ છો કે જે પણ તમારે આવતું હોય તે રીતે. ત્યારબાદ કન્યા અને કુમારની પેટા જ્ઞાતિ લખવાની રહેશે અને કન્યા અથવા તો કુમારની જન્મ તારીખ દર્શાવવાની રહેશે. તેમજ લગ્નના દિવસે કન્યા અથવા તો કુમારની ઉંમર કેટલી હતી તે તમારે દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આ યોજના હેઠળ અગાઉ તમે સહાય મેળવેલ છે કે કેમ, હા અથવા નામાં તમારે જવાબ આપવાનો રહેશે. કન્યા અને કુમાર દિવ્યાંગ છે કે કેમ તે તમારે અહીં હા અથવા નામાં તમારે જવાબ આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, કન્યા અથવા તો કુમારના પિતા અથવા તો વાલીનું સરનામું લખવાનું રહેશે, જેમાં રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, અહીં સરનામું અને અહીં પિનકોડ તમારે દર્શાવવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે બેંકની વિગતો દર્શાવવાની રહેશે. મિત્રો, તમે જે બેંકની વિગતો આપશો તે જ બેંકમાં તમને તમારી સહાય મળવા પાત્ર રહેલી છે. તો તમારું જે ચાલુ ખાતું હોય છે કે જેને તમે રેગ્યુલર યુઝ કરતા હોય તે જ અહીં તમે ડિટેલ્સ ફિલ કરજો. તો સૌપ્રથમ તમારે બેંકનું નામ છે, ત્યારબાદ શાખાનું નામ, ત્યારબાદ IFSC code છે, બેંક એકાઉન્ટ નંબર છે. આટલી વસ્તુ મિત્રો તમે ફિલઅપ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. જેવું તમે મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો અહીં તમારી પાસે દસ્તાવેજની વિગતનું પેજ ઓપન થઈ જશે. હવે મિત્રો, મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં જેટલા પણ દસ્તાવેજ આપેલા હતા તે દસ્તાવેજ તમારે PDF ફોર્મમાં તમારે કરી લેવાના રહેશે અને તમારે વન બાય વન કરી અને તમારે અપલોડ કરી દેવાના રહેશે. ફોર એક્ઝામ્પલ કે તમારી પાસે માગેલું છે કે તમારા લગ્ન સમયના ફોટા, તો તમે ત્યાં ક્લિક કરશો એટલે બ્રાઉઝ થશે અને તમારે ફાઇલ જે જગ્યાએ હશે ત્યાંથી તમારે ફોટો અપલોડ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમારે લગ્નની કંકોત્રી માગેલી છે, ત્યારબાદ તમારું LC છે, ત્યારબાદ રેશન કાર્ડ છે. આ જેટલા પણ ડોક્યુમેન્ટ છે મિત્રો, તો તેની સામે લખેલું હોય છે કે આ ડોક્યુમેન્ટ તમારે અહીં અપલોડ કરવાના છે. તેની સામે તમે બ્રાઉઝ કરશો અને તમારું જે ડોક્યુમેન્ટ તમે રાખેલું છે ત્યાંથી તમે અપલોડ કરી દેશો અને અપલોડ કર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ તમે આપશો એટલે ત્યારબાદ તમારે નિયમો અને શરતો માટેનું એક પેજ ઓપન થશે. તેમાં ફક્ત તમારે શરતો જ વાંચવાની છે અને જેટલા પણ નિયમો સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલા છે તેને તમારે ધ્યાનપૂર્વક વાંચી અને જેટલી પણ શરતો છે તેને ધ્યાનપૂર્વક વાંચી લેજો અને તમારે છેલ્લે આ રીતે ટિકમાર્ક કરેલું હશે ત્યાં તમારે ટિકમાર્ક કરી અને અરજી સબમિટ કરી દેવાની રહેશે.
આમ તમે અરજી સબમિટ કરશો મિત્રો, એટલે તમારું અહીં ફોર્મ કમ્પ્લીટ થઈ જશે. મિત્રો, અહીં અત્યારે ડેમો ફોર્મ ભરતો હોવાથી આ બધી વિગતો હું ભરતો નથી કે મારી પાસે એવા કોઈ ડોક્યુમેન્ટ નથી કે જે મારે અપલોડ કરવા પડે. એટલે જ મિત્રો, અહીં મેં તમને ડેમો ફોર્મ ભરીને બતાવેલો છે કે જેમાં મેં તમને અરજીની વિગત સુધી જ બતાવેલું છે, પરંતુ આગળની જે પણ આ વસ્તુ છે તે મેં તમને અહીં વર્બલી સમજાવેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ટોટલી સમજાઈ ગયો હશે. આ ઉપરાંત મિત્રો, જ્યારે પણ તમે ફોર્મ ભરવા બેસો છો અને તમને કોઈ પણ વિગત ન સમજાતી હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તમને ચોક્કસથી રિપ્લાય કરશે મિત્રો. અને મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી YouTube channel update knowledge for informationને આજે જ સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.